મુંડા માતની જય. ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ, ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ. હું છું પતંગ ને પ્રભુ છે દોરી, કેવી જામી અમારી જોડી. ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ. મેં તો પ્રેમેથી પતંગ ચગાવી, એમાં દિલડાની દોરી લગાવી. ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ. મેં તો જમીન પરથી ઉડાવી, ઊંચા ગગનમાં લહેરાવી. ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ. મેં તો સોંપ્યું સુકાન એના હાથે, પછી ચિંતા કરું શા માટે? ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ. પ્રભુ જેમ ઉડાવે તેમ હું ઉડું, પ્રભુ જેમ ઝુકાવે તેમ હું ઝૂકું. ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ. મને ઊંધિયું ને પૂરી ભાવે, પ્રભુ ગરમ જલેબી જમાડે. ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ. જેમ તલ સાકરીની ચીકી, મારા પ્રભુજીની ભાઈ બંધી પાકી. ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ. જેમ ઘી ગોળ મમરાના લાડુ, જેમ પ્રભુ નચાવે તેમ હું નાચું. ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ. કોઈ ભક્તિની પતંગ ન કાપો, એને ઉડાવી છે દ્વારકાના નાથે. ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ. જેમ પતંગે રંગ જમાવ્યો, તેવો ભક્ત મંડળ જગતમાં ફરકાવ્યો. ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ, ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ.